મેઘરજ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ મેઘરજ દ્વારા આજ રોજ ભિલોડા મેઘરજના ધારાસભ્ય પીસી બરંડાની અધ્યક્ષતામાં પેન્શનર ડે અને સન્માન સમારોહ કાલિયાકુવા એક પ્રાથમિક શાળા ખાતે સાડત્રીસમી વાર્ષિક સામાન્ય સભા પણ યોજાઈ હતી. મેઘરજ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ મેઘરજ દ્વારા આજ રોજ ભિલોડા મેઘરજના ધારાસભ્ય પીસી બરંડાની અધ્યક્ષતામાં પેન્શનર ડે અને સન્માન સમારોહ કાલિયાકુવા એક પ્રાથમિક શાળા ખાતે સાડત્રીસમી વાર્ષિક સામાન્ય સભા પણ યોજાયો, જેમાં પંચોતેર વર્ષે પેન્શનર સભાસદ ભાઈ બહેનોની મેઘરજ તાલુકાના ત્રીસ જેટલા નિવૃત્ત કર્મચારીને સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર નિખિલ પટેલ દ્વારા કાનૂની બહેરાશ માટેની તપાસનો પણ કેમ્પ યોજાયો હતો, જેમાં નિવૃત્ત પેન્શનર કર્મચારીઓએ તપાસ કરાવી. મેઘરજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પૂર્વ પ્રમુખ ઝવરાભાઈ ભુરાભાઈ ડામોર દ્વારા ભોજનના સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંતશ્રી દ્વારા મંગલવાણી પણ કરવામાં આવી હતી. સાથે કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પેન્શનર મંડળના સાથીઓ હાજર રહ્યા હતા. સાથે મેઘરજ તાલુકા નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજરોજ અમારો સાડત્રીસમો પેન્શન ડે અને વાર્ષિક સાધારણ સભાનો કાર્યક્રમ હતો. એમાં અધ્યક્ષ તરીકે ભિલોડા મેઘરજના ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબે હાજરી આપેલી, અન્ય મહેમાનો પણ સામેલ હતા. તેમજ જિલ્લાના નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ અને અન્ય હોદ્દેદારો, તમામ તાલુકાના પ્રમુખ અને અન્ય હોદ્દેદારો સૌ હાજર હતા અને તાલુકાના પેન્શન મિત્રો પણ અહીંયા લગભગ ત્રણસોથી ચારસો ઉપર એમની હાજરી હતી. એટલે આજે અમે આ પેન્શન ડે ઉજવ્યો અને આ પેન્શન ડેમાં આજના ભોજનદાતા પણ અમારા ભૂરાભાઈ જવરાભાઈ જવરાભાઈ ભૂરાભાઈ ડામોર એ પોતે ભોજનદાતા હતા. એમણે સુંદર રીતે પેન્શનરોને જમાડવાનો પ્રયત્ન પણ કરેલો છે અને સ્વામિનારાયણના સંતો મોડાસાથી અહીંયા પધારેલા હતા અને એમણે પણ તમામ પેન્શનર ભાઈ બહેનોને સંતવાણીનો લાભ આપ્યો અને એમને પણ અમે આભારી છીએ. આ રીતે અમારો કાર્યક્રમ સુંદર રીતે આજે પૂર્ણ કર્યો છે. હવે આવતા વર્ષનો કાર્યક્રમ મેઘરજ મુકામે જાહેર કરવામાં આવેલ છે, તો એ પ્રમાણે કાર્યક્રમ આગળનું ચાલશે.
કેટલા લોકોનું સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમ?
સન્માનિતમાં મહેમાનો સિવાયના હા ત્રીસ પંચોતેર વર્ષ જેણે પૂર્ણ કર્યા એવા પેન્શનર ભાઈ બહેનોને સન્માન કર્યું અને આવેલ મહેમાનશ્રીઓનું પણ અમે સન્માન કર્યું.
લગભગ પાસઠ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.